બા અને પૌત્ર વધુની મોજ જુઓ, કેવી નિખાલસતાથી વાત કરે છે પૌત્ર વધુ ને સાસુ સાસુમાં બહુ મજા આવે.
બનાવો જઈએ, બનાવો તો ખાવાનું કામ. એ ડોસીમાં તો યા ન્યા હોય જાય, એને જો
કેવા પાથરા છે?
પોતાને ભૂલી ગયા છે.
શું પાથરું?
બાજરીનો રોટલો તો કે હું ખાતી જ નથી. જુઓ મજા આવશે.
શું?
એ મજી ભલે ન્યા ન્યા હુઈ જાય, ક્યાં પણ
જુઓ.
કયા માજી?
એ ઓયલા
આ સામે બેઠા ઈ માજી?
અહીંયા નો દેખાય કાંઈ નહીં, હું અહીંથી દેખું છું ને.
ઈ સામે બેઠા એનું કયો છો ને તમે? ઈ માજી અહીંયા હુઈ જાય ભલે, વાંધો નહીં.
જ્યાં હું યા યા ન્યા હુઈ જાય તો કાંઈ વાંધો એમ.
ઈ તો ન્યા જ હુઈ જાય ઈ ડોહીમાં તો.
એ નો આવે.
તમે ક્યાં સૂશો?
હું અહીં હુઈ જઈશ.
અને ઈ ડોસીમાં ન્યા સુઈ જશે એમ કયો છો ને તમે?
ના, તેમાં કામ ક્યાં કઈ ગહાઈ જાય છે.
અમે ક્યાં કીધું કાંઈ ગહાતું નથી, કાંઈ વાંધો નથી, ભલે. હમણાં હું જમવાનું બનાવું હો. હવે હવે હું ચાલુ કરું, હમણાં અડધી કલાકમાં આપી દઉં.
બનાવો જઈએ, બનાવો તો ખાવાનું કામ ને. એ ડોસીમાં તો યા ન્યા હોઈ જાય, એને જો પાથરી દીધા બધા.
કેવા પાથરા છે?
થઈ કેને પાછી થઈ
શું પાથરું છે? તમે કહો છો ને પાથરું, હું પાથરું? આવું જ પાથરું છે ને, જો આ સોફા જેવું જ છે ને ન્યાય.
ત્યાં એવું છે.
હા તો જો એને એવું જ છે. જો તમે હાથ મૂકો તો એને ઈ ડોહી હાથ મૂકો.
ભલે ને રહ્યું, હાલો ને હુઈ જવાનું કામ ને, ગમે ત્યાં રાત કાઢવી છે ને.
આપણે અહીંયા જ રાતું કાઢવાની છે.
તે અહીંયા ને અહીંયા હવે વ્યા જાઉં, પછી ક્યાં રોકાવાનું હોય?
કાંઈ નહીં, બેહો.
ઓહો નો ભાવ લઈને ઓલી બાઈ હોય
કઈ બાયું એ?
અહીં હતી અને
કાંઈ નહીં. શું જમવું છે? ઓરો ખાવો છે? ઓરો ઓરો ભાવે?
ઓ ગમે ભાવે બાપા, જે ખાવું હોય ભાવે.
અને રોટલો? એક રોટલો ખાઈ જશો ને?
આખો શેનો
હા, આખો રોટલો ખાઈ જશો? બાજરાનો, મકાઈનો?
બાજરાનો ન ખાય, બાજરો ખાતી જ નથી.
કેમ? તો ખાવાનો.
ભલે ને ખાઈ લઈશ, ખાવું છે એટલું.
હજી બનાવવાનું વાર, હજી છ વાગ્યા.
અટાણમાં શું છે?
તો હમણાં તો કહેતા હતા ને,
હે
હમણાં કહેતા હતા ને
શું?
જમવાનું
ના ના, મેં હું તો પૂછતી હતી જમવાનું થઈ ગયું એને એમ થઈ ગયું.
વાર છે. આ લાંબી બાઈ જ જમવાનું બનાવવાની છે.
અટાણમાં નહીં.
કઈ બાઈ જમવાનું બનાવશો? ઓલી લાંબી ઊભી ને ઈ બાઈ જમવાનું બનાવવાની છે.
હા, એ બનાવશે.
આ ઈ બાઈ બનાવવાની જમવાનું.
એ ઓલા અંબાજીને કહે ને એ હુઈ જાય.
ઈ માજી તમારા હાથે જ ખાવા બેહવાના છે.
ક્યાં છે?
તમે જમવા બેસો ને એટલે એ બેસે જમવા.
હું તો અહીંયા બેસી જા, હું તો.
મજા આવે ને જુઓ. વિડીયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ખૂબ ખૂબ આભાર સૌનો. આવા દાદી અત્યારે નિખાલસ સ્વભાવના, બહુ મજા આવે. વહુને, પૌત્ર વધુને બહુ મજા આવે અને દાદીને મજા આવે. બહુ સરસ. સૌને જય શ્રી કૃષ્ણ.